નામ શંકર વાઘેલા રાજકોટ શહેર સફાઈ કામદાર એસોસિએશનના યુનિયન મંત્રી રાજકોટ શહેરના સમગ્ર વાલ્મીકી સમાજ અને વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના પ્રશ્ન અંગે આજે રાજકોટ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓથી લઈને શ્રીઓને સફાઈ કામદારોના વિવિધ પ્રશ્નો અંગે જેવા કે સફાઈ કામદારોના સ્વૈચ્છિક રાજીનામા મંજૂર કરવા જે મેડિકલ પ્રથા છે નાબૂદ કરવી તેમજ અમારા જે કાંઈ સફાઈ કામદારોની ભરતી છે કયા સમયથી ભરતી ન કરવામાં આવેલ હોય તો સફાઈ કામદારોની ભરતી કરવી તેમજ અમારા જે કાંઈ સફાઈ કામદારો જે કાંઈ પોતે સ્વેચ્છાએ રાજીનામું આપીને જે કાંઈ પોતાના આશ્રિતોને જે કાંઈ નોકરીમાં માટે રજૂઆત કરે છે તે એવા રાજીનામા મંજૂર કરવા અને જે કાંઈ અમારા સફાઈ કામદારોની અંદર જે કાંઈ કોન્ટ્રાક્ટ લોકો રજૂઆત કરવા આવ્યા છો આજને રાજકોટના એક હજાર સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજ મળીને અને આજની દિવસે અમે રજૂઆત કરવામાં આવે છે આના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં લઈ આવે તો આવનારા દિવસોમાં રાજકોટ શહેરનો સમગ્ર વાલ્મિકી સમાજ અને સફાઈ કામદારો સફાઈ કાર્ય છપ કરીને અને રાજકોટ શહેરને સ્વચ્છતાનું જે કાંઈ ભાગરૂપે જે કાંઈ આના જે કાંઈ કહીને કે સફાઈ અંગેની જવાબદારી આવે ન આવે તો કોર્પોરેશનના અધિકારીઓ એટલે બધા અધિકારીઓની જવાબદારી રહેશે અને રાજકોટના તમામ સફાઈ કામદારો એક દિવસ માસ શહેરની હડતાળ ઉપર ઉતરીને સફાઈ ઠપ કરવામાં આવશે